હુડાના વિરોધમાં બાર ડિસેમ્બરે હિંમતનગર શહેર બંધનું એલાન કરવામાં આવ્યું છે. હિંમતનગરમાં હુડા સંકલન સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં હુડાના વિરોધમાં બાર ડિસેમ્બરે હિંમતનગર બંધનું એલાનનો નિર્ણય કરવામાં આવ્યો. અગિયાર ગામના એક હજાર ખેડૂતો પાક રક્ષણ હથિયાર લાયસન્સની માંગ કરશે. તો હુડાનો વિરોધ જે સતત ચાલી રહ્યો છે, બાર ડિસેમ્બરે આ વિરોધના પગલે હિંમતનગર શહેરને બંધનું એલાન આપવામાં આવ્યું. આ તમે દ્રશ્યો જુઓ, કેટલી મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે. અગિયાર ગામના લોકો જે સતત વિરોધ કરી રહ્યા છે. હુડા સંકલન સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં આ વિરોધ કરવામાં આવ્યો હતો. તો હાથમાં ઝંડો લઈને આ લોકો, જે અગિયાર ગામના લોકો છે, એ સતત વિરોધ કરી રહ્યા છે. લગભગ એક હજાર ખેડૂતો પાક રક્ષણ હથિયાર લાયસન્સની માંગ સાથે રસ્તા પર ઉતરવાના છે અને આવતીકાલે તો બંધનું એલાન આપી દેવામાં આવ્યું છે. હાથમાં ઝંડો લઈને તમે જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં જે ગ્રામજનો છે એ ઉમટી પડ્યા છે. અને આજકાલનો નહીં, આ હુડાનો વિરોધ છેલ્લા ઘણા મહિનાથી થઈ રહ્યો છે. છેલ્લા ઘણા મહિનાઓથી હુડાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે રસ્તા પર લોકો ઉતર્યા, જેના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો હુડાના વિરોધમાં બાર ડિસેમ્બરે હિંમતનગર શહેર બંધનું એલાન કરવામાં આવ્યું છે. બાર ડિસેમ્બરે હિંમતનગરમાં બંધ પાળવા માટે કહેવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દર્શન ફોનલાઈન ઉપર જોડાયા છે. દર્શન, બાર ડિસેમ્બરે હિંમતનગર બંધનું એલાન કરવામાં આવ્યું અને આજે પણ આટલી મોટી સંખ્યામાં લોકો ભેગા થયા. શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે, શું માંગ છે અને આગળની રણનીતિ આ લોકોની શું છે?
હિંમતનગર શહેરમાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડા અમલમાં મૂકવામાં આવ્યું હતું ને જેનો ડ્રાફ્ટ પ્લાન જાહેર થતાની સાથે જ અગિયાર ગામ જે હુડામાં જે સમાવિષ્ટ છે તે અગિયાર ગામના મિલકત ધારકો વિરોધ દર્શાવી રહ્યા હતા. અલગ અલગ કાર્યક્રમો થકી વિરોધ દર્શાવવામાં આવી રહ્યો હતો. હુડા સંકલન સમિતિ દ્વારા અત્યાર સુધીમાં લગભગ લગભગ મોટા ચાર કાર્યક્રમો આપવામાં આવ્યા હતા ને અન્ય કાર્યક્રમો થકી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. અગાઉ હિંમતનગર શહેર બંધનું એલાન આપવામાં આવ્યું હતું, પરંતુ રાજકીય આગેવાનો દ્વારા મધ્યસ્થી કરવામાં આવી હતી અને ચોક્કસ નિર્ણય સુધી પહોંચવાની બાહેધરી આપી હતી, પરંતુ આ બાહેધરી જે સમય હતો તે સમય પૂર્ણ થવા છતાં પણ સરકાર દ્વારા કોઈ હજુ નિર્ણય લેવામાં ન આવતા ફરી એકવાર આ આંદોલન પાર્ટ ટુ શરૂ કરવામાં આવ્યું છે ને જેના ભાગરૂપે બાર ડિસેમ્બરના રોજ હિંમતનગર શહેર બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ સાથે જ જે અગિયાર ગામના જે મિલકત ધારકો છે તે પૈકીના એક હજાર મિલકત ધારકો જિલ્લા મેજિસ્ટ્રેટ કલેક્ટર સમક્ષ પાક રક્ષણ હથિયાર મેળવવા લાયસન્સ મેળવવા માટેની અરજીઓ પણ કરશે. આ સાથે આ આંદોલનને વેગ આપવામાં આવે છે. આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની પણ હુડા સંકલન સમિતિની જે આજે બેઠક મળી હતી તે બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે. જી.
આભાર દર્શન, વિગતો આપવા માટે.